કુંભમાં પાપ ધોવા ગયો ને પોલીસને બાતમી મળી. એકત્રીસ વર્ષથી નાસતા ફરતા ચોરને શોધવા માટે પોલીસે કુંભ મેળાના ચક્કર ખાધા. ચોર કુંભ મેળાથી નીકળીને દિલ્હી ગયો ને પકડાયો. ઓગણીસો ને પંચાણુંમાં રાંદેર સ્થિત મહાવીર પેટ્રોલ પંપમાંથી એકાવન હજારની ચોરી કરીને નાસી ગયેલો શિવ બહાદુર ઉદયપાલ રાજપૂત આખા એકત્રીસ વર્ષથી પોલીસથી છુપાતો ફરતો હતો. આખરે રાંદેર પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે આરોપી કુંભમેળામાં પાપ ધોવા ડૂબકી લગાવવા ગયો છે. પોલીસે તરત જ મજબૂત ગેમ પ્લાન બનાવી, પણ આરોપી એકથી એક પગથિયું આગળ નીકળી ગયો. એકત્રીસ વર્ષ પહેલા મહાવીર પેટ્રોલ પંપમાં ચોરી કરીને નાસી ગયેલો આરોપી શિવ બહાદુર ઉદયપાલ રાજપૂત આખા ત્રણ દશકથી પોલીસથી છુપાઈ રહ્યો હતો, પરંતુ રાંદેર પોલીસને માહિતી મળી હતી કે તેમના સ્માર્ટ પ્લાનિંગના કારણે આખરે આરોપીને પકડી પાડવામાં આવ્યો.